એ આવજે. એ મને આ શેના અંધારા દેખાય હે આવા?
અરે આવડા મોટા ઘરમાં લેમ્પ હે તો તમને હજી અંધારા દેખાય હે?
એ કહું કે આ વાડમાં શું કર્યું હે? તારી ફેશન તો હવે ફાઈટી આઈલી હે હવે.
અરે કાઈ નહીં, આપણી દીકરી અને ઓલી બીજી બધી બાયુ એને બેનપણી પાર્લરમાં જાતી હતી તો એ બધી આમ વાળ કરાવતી હતી ને આમ વાળ કરાવતી હતી, તો પછી મેં પણ કરાવી લીધા. ગમે એમ તો હું એની માં હું ને, ઓલું શું કે એન્ટ્રી એન્ટ્રી, મારી એન્ટ્રી તો પડવી જોઈએ ને.
એ તું દીકરીની વાયદે ચડમાં, આપણી દીકરી તો હિરોઈન હે ને હિરોઈન રહેવાની. કાલ સવારે વિદેશ ચાહે કોક હીરો લગ્ન કરીને ન્યા રહે, પણ તું તો આયા ને આયા જ રહેવાની હો, ઈ સમજીને હાલજે.
એ આપણી દીકરી ભલે ગમે ત્યાં હીરો હિરોઈન ભેગી રે, પણ આપણા જ આપણી દીકરી તો આપણી જ રહેવાની હે ને, અને મા બાપ તો આપણા જ કહેવાના હે ને, તો વટ તો આપણો પડવો તો જોઈ ને.
ઈ વાત તારી સાચી હો.
અરે સાંભળો, આપણી દીકરીની બેનપણી રહી ને એ સિરિયલમાં ગઈ હતી એન્ટ્રી દેવા, પણ એ ધોયેલ મૂળાની જેમ પાછી આવી અને આપણી દીકરીએ તો ત્રણ ત્રણ પિક્ચરમાં એન્ટ્રી કરેલી છે.
આપણી દીકરી તો દિવસે ને દિવસે આગળ વધતી જાય હે હો.
હા હો. એ દીકરી મધુ, આયા આવતો બટા.
હા બોલો ને બા, હું કયો હો?
અરે દીકરી, આજે તારે શું જમવાનું છે અત્યારે?
અરે બા, તમે ભૂલી નો ગયા? મારે આજ શૂટિંગમાં જવાનું હે.
અરે દીકરી, આજે તે શૂટિંગ ની ના પાડી દીધી હોત તો તો આ શૂટિંગમાં તું કઈ ખાતી નથી, હાવ ખાવાનું બંધ કરી દીધું હે.
અરે પણ બા, તમે એની ઉપાધિ ન કરો, ન્યા બધું હોય જ ખાવાનું, કઈ ભૂખા ન રાખતા હોય.
આ લે લે દીકરી, એવું હોય યા ખાવાનું હોય?
અરે પણ બા, ન્યા ખાવાનું તો હોય જ ને, કઈ બધા થોડા ભૂખે રહેતા હોય.
પણ દીકરી, તું મને કહેતો હું તને હવારમાં વહેલી ઉઠીને બનાવી ન દઉં?
પણ શૂટિંગમાં જવાની ના શું કામ પાડો હો? પૈસા નથી આપતા શું તમને?
એ બા, હું ધીમે બોલ ને, કરે ઉપાડીને દઈ દઈશ.
કા ભૂખ ભેગું થાવું હે શું?
હવે તમે બે બેનું લપ મૂકો અને જાઓ, અને તું મારી દીકરીનું ધ્યાન રાખજે, એને કઈ થાય નહીં, અને ભૂખ લાગે તો ને ખાવાનું દેજે, પાણીનું પૂછજે, મારી દીકરીને કઈ થાવું ન જોઈ.
હા, તમે જ પૂછી લ્યો પેલા. એ ગાડીમાં ઉતરે તે પેલા હું દરવાજો ખોલી દઉં ને પાણી માંગી દઉં અને સોડા આપું હું.
હાલો, હવે બધી લપ મૂકો, પણ બા આમ જોવા બુટિયા કેવા લાગે હે?
હા, હાલ જ લાગે છે. એક કામ કરો, કાન કાપીને ઘરે મૂકી દો, ન ગમતા હોય.
અરે બંધ થાને તું. અરે દીકરી, હું તો એમ જ કહું કે તું ઘણું કમા નાખી તને હોનેથી મઢી દઉં, પણ દીકરી આ ખોટું તો ખોટું જ રહેવાનું હે ને.
હા, હોનાવેલી મઢેરી રાખીને ગોખલામાં રાખ દેજો.
એ પણ એક રાતે શૂટિંગમાં જવાનું હોય ને દીકરી, ઈ મને નથી ગમતું.
હા હો બા બાપુ, તમે એક કામ કરો, પણ તમે શૂટિંગમાં રાતના જાતા હોય તો.
દીકરી તારી માં કે હાલે એમ નથી, નકર તો હું લઈ જાઉં શૂટિંગમાં એને.
લે, ગમે એમ તો હું એની માં હું હો, ડોસીનો રોલ કરો ને તો હું કઈ પાછી ન પડું. હા,
બાબા હો, તમે એમાં ન હાલો. ઉઘાડા પગે હાલવાનું હોય, હળી દોડવાની હોય, એક્શનનું કેટલી કરવાનું, એમાં તમે જરાય ન હાલો.
અરે એ તો ધીમે ધીમે આવડી જાય નહીં દીકરી?
કાંઈ ન આવડે બાપુ, પણ તમે ચિંતા કરતા નહીં, હું બેન હારે હું ને બેનને હું બધી મદદ કરીશ.
એ પણ હું એમ કહું કે વહેલું આવી જવાય એમ.
અરે પણ બાપુ, ત્યાં શૂટિંગમાં જતા હોય ને કોક વાર શૂટિંગ વહેલું પૂરું થાય, કોક વાર શૂટિંગ મોડું પૂરું થાય અને એમ કોક વાર હાયલા રાખે. અને કોક વાર તો હું છ વાગ્યામાં ઘરે આવી જાઉં તો એમ કેમ નથી કેતા કાજે કા વહેલી આવી?
અરે બે બેન આપણી હારે જ જાય છે શૂટિંગમાં, તો પછી શું ઉપાધિ? તમે કોક વાર ઘરે ન હોય તો હું એકલી પાણી વાળવા નથી જાતી?
એમ ક્યાં હું ના પાડું હું? આ તો મને પેલા એમ હતું કે મારે બે દીકરીઓ જ છે, પણ હવે મને એમ થઈ ગયું કે ના, બે મારા દીકરા જ છે હો.
ના હો, તમે એવું વેમમાં ન રહેતા. આપણી દીકરીઓ તો દીકરીઓ જ છે. હમણાં કાલ હવારે બેને પરણાવવી પડશે.
ના હો બાપુ, તમે મારા બાને કહી દેજો મારે કાંઈ લગ્ન નથી કરવા, હું તો અહીંયા તમારી હારે જ રહેવાની હું.
કા એ તો હું જ છું વધારાની, એટલે મને સાસરે મોકલશે, પણ હું સાસરે જઈશ તો મારા વગર તારા લોહી કોણ પીશે? શૂટિંગ નું કામ હાલે છે તો સાસરે શું કામ જવું જોઈએ? પણ
અરે દીકરી તો ઉંમર લાયક થાય ને એટલે એને પરણાવી જ દેવી પડે.
અરે પણ બા, એવું ન હોય, કોક છોકરીઓને કામ ધંધો ન હોય અને ઈ છોકરીઓ ઘરે હોય એટલે એના મા બાપ એને પરણાવી દેતા હોય. પણ બા, હું તો આવી શૂટિંગમાં જાવ જ છું અને તમને કમાઈ નહીં દઉં તો હું તમને ક્યાં નહીં ઈ તો કયો.
એ હવે તમે બે જાઓ.
હા, અને ત્યારની વાત ત્યારે જ રાખો. હાલો, એ ઊભી થાની,
બાબા શાંતિ તો રાખ, પોતે ઊભી થઈ જાય વેડાવની જાત.
હમ.
મોડું થાય, હાલ ને આમ.
અરે હું તમને શું કહું, આ એકાદ વર્ષમાં એનું શૂટિંગ નું હાલી જાય ને તો આપણે થોડેક આગળ વધી જાય, પછી બે વર્ષમાં એનું સારું ઠેકાણું ગોતીને આપણે એનું કરી નાખી.
હજી દીકરીઓનો તો દહકો જોજે, દહકો આવશે એવું આવશે.
એ હજી આપણે દીકરીઓના દહ વર્ષની રાહ ન જોવાય, આવતા વરે એને પરણાવી દેવાય.
હા, એ બધો પડારો મૂક હવે તું, અને મરાઠું મસ્તીનું જ્યુસ બનાવી નાખ જા.
આ લે લે, આ ડોહાને તો જ્યુસ પીવું હે. આ દીકરીઓની વાયદે વાયદે તો હવે આય જઈ ગયા. લે, આ જ્યુસ પી પીને જવાન નો થઈ જાય ને ક્યાંક બીજે નો પૈણી જાય.
ઈ તો જવાન થઈ જાય તો પૈણી જાય.
લે લે.
જા જા, જ્યુસ બનાવ હાલ.
લ્યો બા બાપુ, આ શૂટિંગ માંથી પૈસા આવ્યા હી, રાખો તમે.
લે લાવો પૈસા, હું મૂકી દઉં કબાટમાં.
લે એલી, ત્યાં પૈસામાંથી કેટલી કટકી કરી હે?
લે કટકી તો કરવી જોઈએ ને, આખો દી એક તો ભેગી રહો, ભાગ ચોકલેટ ના પાણી પાણી કરવા જ જોઈએ ને.
આ મારી દીકરીને ફોહલાવીને તું આમાંથી ઝાઝા પૈસા લઈ ન લેતી હો.
હાલો હવે તમે બધી લપ મૂકો ને તમારે વાતું કરવી હોય તો કરો, હજી મારે મોડેકથી શૂટિંગમાં જવાનું છે, હું થોડીક વાર હુઈ જાઉં.
હાલે તો હું હોઈ જાઉં.
એ હવે હું તમને શું કહું, આ ઘરમાં હારા પંખા કે એસી કઈક નખાવો ને, આ દીકરીઓ હુંય નથી શકતી, એટલી ગરમી થાય છે. અને કા પછી એક બંગલો લઈ લ્યો હવે.
સાચી વાત હે, આ ઘર વેચવું નથી પણ બીજે ક્યાંક સારી જગ્યાએ બંગલો લઈ લઈ.
અને હા, હવે તો દીકરીઓ પૈસા કમાય જ છે, તો આપણે એક બંગલો લઈ લઈ તો બધાયના નોખા નોખા રૂમ થઈ જાય અને મારો નોખો રૂમ થઈ જાય, એટલે તમે આખી રાત મને હેરાન ન કરો કે પગ દબાવો પગ દબાવો મારા.
હા તો હવે એક કામ કરી, મોટો બંગલો જ લઈ લઈ. હવે મારી દીકરી હિરોઈન થઈ ગઈ છે.
હા તો દીકરીઓ તમારી હે તો મારી હે. અને હું તમને શું કહેતી હતી કે હવે તમારા ધ્યાનમાં કઈ બંગલો હે?
હા એક બંગલો હે બજાર વચ્ચે, મગા બાપાનો એ કેતા હતા કે બંગલો વેચવાનો હોય, તો એને વાત કરીશ ને દીકરીને દેખાડી જોઈશ.
હા તો હવે એમ જ કરી. હાલો
લે બેન આવ્યા. એ બેન આવો આવો આવો, કેમ છે?
આવો આવો આવો. કેમ હે બેન?
એ કેમ છે તમને બેયને હારું છે ને?
સારું હે? સારું જ છે. જોવો ને તમારે બેન ખાઈ ખાઈને ઉણી ગયા, એનાથી સારું કેવું હોય હવે.
હા, અને હવે તમે વાડીએ જાઓ, નકર તમને અમને બે બેનો વાતો જ નહીં કરવા દ્યો.
હા હો.
હા હાલો, અમે મારે જવું છે ગામમાં, થોડુંક કામ હે, વાડીએ જઈને ઓલા મગા બાપાને ભાવ પૂછી નક્કી કરી લઉં.
હા જાઓ તો એમ જ કરજો હવે.
આ શેના ભાવ તારે પૂછવાના હતા? શું કઈ દાગીનો બાગીનો કરાવો તું કઈ?
અરે ના ના બેન, દાગીનો તો કાંઈ નથી કરાવો. ઓલા ગામમાં બંગલો વેચવાનો હોય તો એ અત્યારે જોવા ગયા. હવે મારી દીકરી મોટી થઈ તો મકાનની જરૂર પડશે ને. મારી દીકરી તો હિરોઈન થઈ ગઈ છે હવે.
હા હો બેન, ઈ વાત સાચી. હવે તો બંગલો તો જોઈ ને, તારી છોકરીઓ તો હિરોઈન થઈ ગઈ બેન.
હા બેન, તો તારી છોકરીને શૂટિંગમાં મોકલાય ને, એ ફિલ્મમાં જગ્યા હોય તો બધી બેનો હારે જાહે અને મજેથી પાછી પાછી આવતી રહે બધી.
એ મારી દીકરી આવશે ને તો હું એને પૂછી જોઈશ કે તારે રહેવું છે એમ.
હે બેન, તો તારી દીકરી ક્યાં ગઈ?
એ મારી દીકરી તો વિદેશ ભણવા ગઈ છે, આવશે ને એટલે પૂછી લઈશ. તને કીધું તું, તું ભૂલી ગઈ પાછી.
અરે બેન, હું આ કામમાં ને કામમાં ભૂલી ગઈ હાવ.
અરે તી હારું લે, નકર આ તો તાર જમાઈ આવે તોય તું એ પૂછ કે આ કોણ છે એમ.
હારું હાલ બેન, હવે મારી દીકરીને હું ઉઠાડી લઉં અને પાછું અત્યારે શૂટિંગમાં જવાનું હે.
હારું હા, જા ઉઠાડી આવ.
હા લે દીકરી, આમ જો માસી આવ્યા.
લે માસી, હારું હે ને?
હા હો હારું, તમને કેમ છે? હારું હોય ને?
અમને હારું, અમને
હા હો માસી, અમને હારું હે.
એ મને તો હારું છે, તમને બેન હારું છે ને?
હા ઓ માસી, એમને હારું શૂટિંગ નું કામ રાખ.
હા ઓ માસી, અમને આ હારું જો શૂટિંગ નું કર્યા રાખી.
હારું લે,
શું કરે બધાય ઘરે?
બધા મજા કરે છે, રોટલા ખાઈને મજા કરે, બીજું શું હોય અહીંયા?
તો બસ
એમાં જોઈ.
અમારે એમ જ છે અહીંયા.
હા, દીકરી ઉઠી ગઈ?
હા ઓ બાપુ, શૂટિંગ નો ટાઈમ થઈ ગયો એટલે હવે જવું જોશે ને.
હા ઓ બાપુ, આ ઉઠી ગયા.
એ જો હું ગામમાં બંગલાનું નક્કી કરી આવ્યો અને હુથી દી આવ્યો હો, હવેથી અહીંયા જ રહેવાનું હે અને બંગલા આટું નવા કામવાળા રાખી દીધા, કોઈને કામ કરવાનું નહીં ને એ રાજી ખુશીથી રહેવાનું.
હમ સારું ઓ બાપુ,
ઈ હારું કર્યું બાપુ. અને હવે હવે નવા ઘરમાં બધું આપણે નવું જ લેહી, આ જૂનું કઈ રાખવું જ નથી ને.
નવ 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 બધું ભંગારમાં જવા દેશે.
એ દીકરી, તમે આવું ન બોલો, નકર તારા બાપા કહે કે આ તાર ડોહી ચડાવતી હશે, તેમ વળી કહે કે આ ડોહીને કાઢીને બીજી લઈ આવી.
એ તો ઈએ કરવું પડે થાય તો.
એ પણ બાઈ મસ્તી કરવાની હોય, સાચું કા થોડી કઈ એવું કરવાનું હોય.
બા તો માની જ જાય પાછ
હા હાલો હવે આમ જાય
એવું.
જાય શૂટિંગમાં
શૂટિંગમાં.
અરે દીકરી, તો નવા કપડા પહેરતી જાજે.
અરે પણ બા, ન્યાય શૂટિંગમાં બીજા કપડા પહેરવા આપે અને એને કોસ્ટ્યુમ કહેવાય, કોસ્ટ્યુમ.
શું કહેવાય દીકરી એને?
કોસ્ટ્યુમ કહેવાય બા, કોસ્ટ્યુમ.
હા હારું, હાલો ને તમે જાઓ, મન ન આવડે આવું બોલતા.
હા એટલે જ અમે કહી.
તો ન જ આવડે ને.
હા હાલ હવે.
આવડે નહીં.
કહું જલ્દી હાલ, દીકરી હમણાં આવતી હશે.
એ આપણી દીકરીઓ હમણાં આવતી જાય છે. એ આવી જો આપણી દીકરી.
આવી.
અરે દીકરી, તું આવી ગઈ?
હા ઓ બા, આવી ગઈ જો.
અરે દીકરી, તું તો રોકાવાની નહોતી.
ના રે ના બા, ન્યા ગમ્યું નહીં ને નકરો કંટાળો જ આવતો તો એટલે આવતી રહી, શું કરું?
હારું હાલ દીકરી, હવે ઘરમાં કચરા પોતાને હું કરી નાખજે. આપણે કામવાળાને છૂટા કરી દીધા હે.
કાં બા વળી શું થયું?
અરે દીકરી, હવે કઈ આવક નથી રહી અને બધી તારી આવક બંધ થઈ ગઈ છે અને હવે તું તો બે ત્રણ વર્ષ થયા ઘરે બેઠી હો. હવે આમાં શું કરવું? અને મારાથી હવે તો કઈ કામ નથી થતું, જેટલું થાય એટલું કરું હું. અને દીકરી, હવે તું કઈ ઘરનું કામ શીખતી જા.
અરે પણ બેન આમ જો તો ખરી, બા ને બાપુ હાવ કેવું કહે હે.
હા તો કે છે ને, આખી જિંદગી પિક્ચરમાં એક્શન જ કરી, બીજું તું શું કર્યું એ?
અરે પણ મેં એક્શન કરી હે તો મારે એકલા હાટું કઈ થોડું કર્યું હે? તમે બધા ખાતા જ તા ને, કઈ હું એકલી તો પૈસા નથી લઈને બેહી ગઈ.
તો હું ભેગી ગુડાતી હતી ને કે હું કે તારા પૈસા લઈને કે વહી નથી ગઈ હો.
અને હું મહેનત તો કરતી જ હતી ને.
હા શું મહેનત કરતા હતા ખાવાની, બીજી કઈ?
એ તો બટા હવે ઉંમર થઈ ગઈ હોય ને તો ગમે ઈ રોલ લઈ લેવાય, ડોહીનો મળે ને તો ડોહીનો રોલ લઈ લેવાય. બે ત્રણ વર્ષથી ઘરે બેઠી હો દીકરી તું આમ નામ.
હા દીકરી, હવે હિરોઈન ના શોખ નો રખાય દીકરી. હવે જેમ મોટી ઉંમર થાય ને એમ મોટા રોલ મળે ને ડોહીના, તો ઈ રોલ આપણે કરી નખાય હવે.
દર્શનના રોલમાં રાખે કોણ?
તને કોઈ રાખતો હોય ને તો તું વઈ જા, કઈડી બંધ થા.
તું ખબર છે રાખે, તું ધોયડી હો તો જા વઈ જા તો અત્યારે ગઈઢી જ છો તું.
એ હવે કઈ લપ મૂકો અને તું ચોલી વાતની ચોખવટ કર નાખ.
હમ બસ કોઈ
એ હવે સાંભળો, ઓલી વાતની ચોખટ કરી નાખું, આ કાયમની મગજ મારી તો જાય.
શું વાત કરવી બા તમારે?
અરે દીકરી, હવે અમે એક ઠેકાણે તારું માગું જોવા જાય હી, તું જોવા નથી ને ત્યારે તારું એ માગું આવ્યું તું, અને એને આવો જ બંગલો હે આપણા ઘર જેવો, અને પૈસા ટકે હાવ સુખી હે, અને એક છોકરાનો બાપ હે, અને એની બાયડી વહી ગઈ હે, એટલે હવે તું થોડુંક કામ શીખી જા અને પૈણી જા.
અરે બા, તમે શું કયો હો? એક છોકરાનો બાપ અને એવડી મોટી ઉંમરનો, હું એની હારે પરણું એમ?
હા દીકરી, હવે તો તું ઘર બાંધીને બેહી જા. અમે તને પેલા જ કહેતા હતા કે તું જુવાન હતી ને દીકરી પૈણી જા, દીકરી પૈણી જા, પણ તારે તો શૂટિંગ જ કરું તું, તું અમારી વાત માની, તો હવે તારે ઘર બાંધીને બેહવું જ પડશે ને. હવે તને કોઈ આ શૂટિંગમાં નહીં રાખે, ડોહીના રોલમાં તને કોઈ હવે ન રાખે.
રાખે જ નહીં ને બા, કેવડી મોટી થઈ ગઈ જોવો તો ખરી તમે પણ.
હા દીકરી, એ વાત સાચી હે. બાપના ઘરે તું પડી રહી થોડું સારું લાગે? હવે તો ઘર બાંધવું જ પડે ને દીકરી.
હા દીકરી, હું અઢાર વર્ષ નથી ને ત્યારે જ પૈણીને આવી ગઈ હતી હું, અને મારે હવે તારું કઈ સાંભળવું જ નથી.
હા
બસ, હવે એક શબ્દ ન બોલતા. હું આટલા વરસ ફિલ્મમાં કામ કરતી, તમને બધાને રૂપિયા કમાઈ કમાઈને દેતી, ત્યાં સુધી તમને સારું લાગતું. અને હું જ્યાં જ્યાં શૂટિંગમાં જાતી ને આખી દુનિયા મને કહેતી કે તું તારું કરીને બેસી જા, તું તારું ઘર બાંધીને બેસી જા. પણ તોય મેં બધાને એમ કીધું કે ના, મારી બેન, મારા મા બાપ ઈ મારે પેલા, પછી મારે દુનિયા. તોય મેં તમારું જોયું. અને હવે હું તમને ભારે પડું, હું તમને કમાઈ ન દેતી એટલે તમને હું મારી બે રોટલી ભારે પડે હે? હું હું મેં આવો હું ગુનો કર્યો? પેલા તમને કમાઈ દીધું અને પેલા આપણે ક્યાં રહેતા હતા ને અત્યારે આપણે ક્યાં રહી ઈ તો પેલા તમે જુઓ. અને હું હું આવું તમને સારું કરી દઉં, ઈ મારો ગુનો હે? હું તમને ક્યાં ભારે પડી ઈ તો પેલા તમે મને કયો.
તો તું જ કે અમે શું કરી દીકરી, શું કરી?
બસ, હવે મારે ક્યાંય પરણવું નથી અને તમારે બધા હારે હળી મળીને પ્રેમથી હારે જ રહેવું હે.
હા અરે દીકરી, તું છાની રહી જા હવે. દીકરી, તે તો મારી આંખ ખોલી નાખી. દીકરી, અમને એમ કે તું દુનિયા જો અને તું કમા, અમારા જ્યાં લાલચ મા બાપા લાલચમાં આવી જાય ને દીકરી સામું નથી જોતા. દીકરી, તે તો મારી આંખ ખોલી નાખી. દીકરી, હવે તારે ક્યાંય નથી જાવું અને તું અમારા ભેગી જ રહેજે. દીકરી, અમારા ભેગી જ રહેજે.
હાય, આપણા બધાનો આપણો પ્રેમ તો પાછો મરી ગયો. બાપુ.
જય માતાજી, જય માં મોગલ. હું છું ગોસાઈ દર્શનગીરી.
જય માતાજી, જય માં મોગલ. હું છું વર્ષા ગોસાઈ.
જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી.
જય માતાજી, જય માં મોગલ. હું છું સોના રબારી.
અમારો નવો વિડીયો કોન્સેપ્ટ આવી ગયો છે, જે comedy પણ છે અને સમજવા વાળો પણ છે. બધા લોકોની માંગ હતી કે તમે આ રીતનો વિડીયો બનાવો, તો આ રીતનો અમે વિડીયો બનાવ્યો છે. તો જરૂર તમે સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.
અને આગળ તમે કયો વિડીયો જોવા માંગો છો એ કોમેન્ટમાં જરૂરથી લખજો. જય માતાજી, જય માં મોગલ.
જય માતાજી.